સુરતમાં 3 વર્ષની બાળકી ઘરે રમતા રમતા બે સિક્કા ગળી ગઈ હતી. બાળકીને સારવાર અર્થે સુરતની ડાયમંડ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં અન્નનળીમાંથી 1 રૂપિયો અને 2 રૂપિયાના એમ બે ફસાયેલા સિક્કા હોવાનું સામે આવ્યું હતું, જેથી તાત્કાલિક એન્ડોસ્કોપી કરી 20 મિનિટમાં સિક્કા બહાર કાઢી બાળકીને પીડામાંથી રાહત આપવામાં આવી હતી. સુરત ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત ડાયમંડ હોસ્પિટલ રાત્રે 8:30 વાગ્યે કાપોદ્રા વિસ્તારમાં આવેલી સાઈનાથ સોસાયટીમાં રહેતી 3 વર્ષીય દર્દી માનવી સરજીત રાયને અન્ય હોસ્પિટલમાંથી સારવાર માટે ડાયમંડ હોસ્પિટલમાં એમરજન્સી વિભાગમાં લાવવામાં આવી હતી. દર્દીના એક્સરે પરથી માલુમ પડ્યું કે બાળકીના ગળાથી નીચે અન્નનળીમાં બે સિક્કા ફસાઈ ગયા છે અને તેનાથી બાળકીને ગળામાં સતત દુખાવો અને અન્નનળી બ્લોક થઈ જવાથી કશું જ ગળે ઉતરી શકે તેમ નહોતી. હોસ્પિટલના ગેસ્ટ્રો એન્ટરોલોજિસ્ટ, એનેસ્થેટિક અને ઓટી સ્ટાફ દ્વારા એન્ડોસ્કોપી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ડોક્ટરોની ટીમ દ્વારા 20 મિનિટમાં બાળકીની અન્નનળીમાંથી 1 રૂપિયો અને 2 રૂપિયાના બે એમ બે ફસાયેલા સિક્કા એન્ડોસ્કોપી કરી કાઢી બાળકીને પીડામાંથી રાહત આપવામાં આવી હતી. Bureau report, S24 news, Surat.